તો મિત્રો, આપણે ફેસબુકમાં હવે દરેકને મિત્રો કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન મળી ગયા છે મિત્રો, બરોબર? આપણને મિત્રો મળી ગયેલું છે, ફક્ત ખાલી હાથ ફોલોવર છે અને કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન આપણે મળ્યું છે મિત્રો, બરોબર? તો હવે એમાં કઈ રીતના કામ કરવું, તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન આપણે જોઈ લઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. આ વિડીયો લાસ્ટ સુધી જો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો મિત્રો, અહીંયાથી આપણે યુટ્યુબ, આપણે ફેસબુક ચાલુ કર્યું છે. વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. ચલો, અહીંયાથી આપણે ક્લિક કર્યું. અહીંયાથી આપણા લોગો છે તેના પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો. આ મારી મેન આઈડી છે, પણ આમાં મિત્રો નથી મળ્યું. આપણને મળ્યું હતું પણ ગાયબ થઈ ગયું છે મિત્રો, બરોબર? હવે જેટલા લોકોને ગાયબ થઈ ગયું છે એ મને કોમેન્ટ કરજો, બરોબર? તો ચલો, અહીંયા આપણે પર્સનલ ડેશબોર્ડ પર ક્લિક કરીએ છીએ. જો ક્લિક કર્યું એટલે મિત્રો અહીંયા આમ જવાનું છે અને આ મોનિટાઈઝનું ઓપ્શન આવે તેના પર ક્લિક કરવાનું છે મિત્રો, બરોબર? તો અહીંયા પહેલાં તો હતું મિત્રો, અહીંયા કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન હતું, પણ અત્યારે ગાયબ થઈ ગયું છે મિત્રો, બરોબર? તમે જોઈ શકો કે અહીંયા ગાયબ થઈ ગયું, જો જોઈએ આપણને ખબર નથી, બરોબર? હવે તમને બીજી આઈડી બતાવું હું. આપણને ફક્ત હાથ ફોલોવર છે અને એમાં પણ મળ્યું છે મિત્રો, બરોબર? ચલો, આના પર ક્લિક કરીશું. તમે જોઈ શકો મિત્રો, આ લોગો ઉપર આપણે ક્લિક કરીશું, તેના પર ક્લિક કર્યું. પછી મિત્રો, અહીંયા આપણે પર્સનલ ડેશબોર્ડ ઉપર ક્લિક કર્યું. અહીંયા આપણે જાઉં મોનિટાઈઝ ઉપર. અહીંયા તમે જોઈ શકો મિત્રો કે બધા star, subscription, content monetize, store front, આ ચારે ચાર ઓપ્શન આમાં મિત્રો ચાલુ છે મિત્રો, બરોબર? ચાલુ છે અથવા હજી એમ કે અહીંયા લોક હતું, અહીંયા તાળા હતા મિત્રો, તાળા નથી દેખાતા, બરોબર? લોક ખુલી ગયેલા છે મિત્રો, બરોબર? તો મિત્રો, આમાં આપણે કોમ નથી કરતા. ચલો, અહીંયા આપણે ક્લિક કરીશું, તમને ખ્યાલ આવે, બરોબર? ચલો, અહીંયા આપણે નીચે આવશું, અહીંયા રીલ પર ક્લિક કરીશું. તમે જોઈ શકો મિત્રો, આમાં આપણે ફક્ત ખાલી બે વિડીયો મેં અપલોડ કરેલા છે મિત્રો, રીલ, બરોબર? તો આમાં આપણને મળ્યું છે, તો આમાં મિત્રો ગાયબ ના થયું, તો પેલી મેન આઈડીથી ચમ ગાયબ થઈ ગઈ છે મિત્રો? શું કારણથી મિત્રો? તો મિત્રો, તમારે હંમેશા કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન કોઈ ક્રાઇટેરિયા તો નથી જ મિત્રો, બરોબર? કે ભાઈ તમે 5000 ફોલોવર કરો, 10,000 ફોલોવર કરો તો તમારો વોચ ટાઈમ 60 મિનિટનો હતો મિત્રો, તે આપણે ધારો કે કેટલો હતો, 90 દિવસની અંદર કે એવું કોક હતું મિત્રો. પહેલાં આપણે ક્રાઇટેરિયા હતો કે 5000 ફોલોવર કરવાનું અને 60,000 મિનિટ કરવાની હતી મિત્રો. એ અત્યારે હાલમાં નથી મિત્રો, બરોબર? તો મિત્રો, હાલમાં તમારે કઈ રીતનું કામ કરવાનું છે, તમારા ફેસબુક પ્રોફાઇલ હોય કે પેજ હોય મિત્રો, તો તમારે અહીંયા ચેક કરવાનું છે પહેલાં કે આપણી પ્રોફાઇલ હોય કે પેજ હોય એ પૈસા. અહીંયા તમે જોઈ શકો મિત્રો, અહીંયા આપણે આ ત્રણ ટપકા દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે.
અહીંયા તમારું પેજ હોય કે પ્રોફાઇલ હોય, અહીંયા પેજ સ્ટેટસ લખેલું તેના પર તમારે ક્લિક કરવાની છે મિત્રો, બરાબર. તો અહીંયા ગુડ ન્યૂઝ નો લખેલું છે સો, બરાબર. અહીંયા બધું મિત્રો રિકમેન્ડ એક્ટિવ લખેલું છે અને મોનિટાઈઝ નો અનીવલ લખેલું છે મિત્રો, બરાબર. તો તમારે જ્યારે તમે પોતાના કન્ટેન્ટથી તમે વિડીયો બનાવશો મિત્રો, તો જ મિત્રો આ તમારે કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન મળશે ખરું, બરાબર. હવે કઈ મળશે તો આપણને ખબર નથી, પણ 100% મિત્રો મળશે, મળશે ને મળશે મિત્રો, બરાબર. ચલો અહીંયા આપણે ક્લિક કરી, આપણે જે મેન આઈડી છે તેના પર ક્લિક કરીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો કે અહીંયા પહેલાં મારા આમાં મિત્રો કોપી પેસ્ટ આપણે વિડીયો કરતા હતા. ચલો અહીંયા ક્લિક કર્યું, રીલ પર ક્લિક કર્યું. પહેલાં મિત્રો આપણે વિડીયો કેવા અપલોડ કરતા કે કોપી કરીને પેસ્ટ વિડીયો કરતા મિત્રો, એટલે હતું આપણે મોનિટાઈઝ ઓપ્શન કન્ટેન્ટ પણ ગાયબ થઈ ગયેલું છે અત્યારે. હવે મિત્રો આપણે ચાલુ કર્યું છે આપણા પોતાનું કન્ટેન્ટ, તો આશા રાખજો મિત્રો કે તમને 100% કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન તમને મળશે મિત્રો, બરોબર. તો તમારે કોમ તો કરતું રહેવાનું છે, ફોટો અપલોડ કરવાનો છે, રીલ અપલોડ કરવાની છે, વિડીયો અપલોડ કરવાના છે. તમારા કોઈ કોપી પેસ્ટ કરીને વિડીયો તમે અપલોડ ના કરતા, ન ક્યારે મળશે નહીં. તમને પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ ને ઓરિજિનલ બધું હશે તો તમને 100% મળશે, મળશે ને મળશે મિત્રો, બરોબર. તો આજની માહિતી હતી આપણે મિત્રો કે જે ભાઈને કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન ગાયબ થઈ ગયેલા છે એ આપણે કોમેન્ટ કરજો. આપણે પણ ગાયબ થઈ ગયેલું છે મિત્રો. તો આશા તમારે વિડીયો કે રીલ ફોટા અપલોડ કરવાના છે, સ્ટોરીઓ લગાવવાની છે, બરોબર. પણ પોતાના ઓરિજિનલ કન્ટેન્ટ હશે તો કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન મળશે, નકર ક્યારે મળશે નહીં. અને જેને ગાયબ થઈ ગયું છે તો મિત્રો તમે વિડીયો પોતાના અપલોડ કરો, તમને 100% કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન મળશે મિત્રો, બરોબર. ક્યારે મળશે એનું કોઈ નક્કી નહીં, પણ મળી જશે, બરોબર. તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા ટોપિક સાથે. એટલે જય માતાજી.